આ વંડી હતી જાય.
જો અમારા ભરત કા કે છે સિક્કા.
એ છે કે અહીં કણે એક રીલ શૂટ કરી લેવી આપણે, એટલે બધા જોવે કે
એ શું કરે છે તું? હે મૂકી દે, તોડી નાખતી હોય શોભા છે.
તોડી નાખતી ના કઈ
દર્શન તમારા અસલ થાય છે. ઓલું રિઝલ્ટ સારું નતું આવતું આપણે. જો એ તાર દીદી ખોટું બોલમાં તું એ તો તારે હાંસવો પડે ને, એટલે મેં પીધો છે.
તાતે બોલે કરતી રહે. ના ના.
હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી. બધા કેમ છો ભાઈ? બધા મજા મજા મજામાં રહેશો? અમે પણ મજા મજા મજામાં છીએ. તો આજે ભાઈ ફ્રીથી હમણાં નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને ભાઈ ઘણા દિવસથી આપણે કાંઈ વ્લોગ નહોતો બનાવતા, અને ભાઈ તમે બધો સપોર્ટ ઘણો આપ્યો છે મને સબસ્ક્રાઈબરમાં, અને આવો નવો સપોર્ટ કાંઈ આપતા રહીજો. અને ભાઈ અત્યારમાં આપણે આવી ગયા છીએ મારા હાડુની વાડીમાં, કેમ કે ભાઈ બહુ કેદુના ફોન કરતા કે ભાઈ આંટો આવો આંટો આવો. જોવા અમારા હાડું બેસી ગયા છે ને, અને અમારા નરેશભાઈ થોડુંક કાંઈક વ્લોગિંગનું કામ કરે છે, પણ આપણે ચાલુ કર્યું ને બંધ કરી દીધું. કાં ભરત કેમ છે?
બસ સારું તો કયો.
બસ મજામાં ને?
બસ મજામાં.
મજામાં. વાડીમાં ભાઈ આંટો મારવા લાવ્યા છે. જો ફરતી એની વાડી છે ને, એમાં આપણે બધી આંટો મારવા આવ્યા છીએ. અને ભાઈ થોડુંક આ લેટ થઈ ગયું છે, આમ ઉતારવામાં લેટ થઈ ગયું છે અને પૂગવામાં લેટ થઈ ગયું છે. એટલે આ ફરતી ભાઈની બધી વાડી જ છે. આ બધું બધું આમાં જીરું વાવ્યું છે, આમાં ઘઉં છે, અને આપણે આવી ગયા છીએ એની વાડીમાં આંટો મારવા. અમને કે હાલો કે ચક્કર મારતા આવી બહાર. જો અમને ભાઈ જો ચાલુ કર્યું ને, આપણે ચાલુ કર્યું એટલે ધબધબાટી બધા ચાલુ જ કરી દે ભાઈ, બીજે કંઈ કામ જ નથી કરતા. તો ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. વાડીમાં આંટો મારી લઈએ ફટાફટ, પછી પાછા મળવી.
હાલો, જો મારા નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આવી ગયા છે આપણે, આવવાના હતા કે બેનના ઘરે, એટલે આવી ગયા છે. એમ અચાનક આવવાનું થઈ ગયું. ફોન કરતા હતા કીધું ના કે તમે આટો હાલો આટો હાલો, તો અમે આવી ગયા છીએ અને આપણે આવી ગયા છીએ આટો મારવા. આમ વાડીમાં બગીચો છે ને, ત્યાં જામફળ ને એવું બધું છે, એટલે ત્યાં આવી ગયા છીએ અને આપણે જામફળ પણ લઈ લીધા છે. જો મસ્ત મજાનું જામફળ કેવું છે, મસ્ત બહુ મોટા મોટા જામફળ છે. તો આપણે જામફળ લઈ લીધા અને પપૈયા ને એવું લઈ લીધું છે. અને મસ્ત મજાનો બગીચો, એટલે મસ્તીનો બગીચો મસ્તીનો છે. તો આપણે અહીંયા આવી ગયા છીએ અને બધા બપોરા કરવા બેઠા છે, એટલે બપોરનો ટાઈમ થઈ ગયો એટલે બપોરા કરવા બેઠા છે. પછી અમારે જવાનું છે કે અમારા અહીં એક મંદિર છે ને, અહીંયા જવાનું છે. તો પછી પાછા મળશું બપોરા કરીને. હવે
તો ફેમિલી જો આપણે બપોરે પાણી કરીને પાછા આવી ગયા છીએ દરિયા મહાદેવ. તો આપણે દર્શન કરવા પૂગી ગયા છે ભરત અને નરેશભાઈ. હાલો આપણે દર્શન કરી લઈએ અને પછી તમને દર્શન કરાવી દઉં. તો ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બની રહેજો. દર્શન તમારા અસલ થાય છે. ઓલું રિઝલ્ટ સારું નહોતું આવતું આપણે. જો આપણે મહાદેવનું મંદિર છે અહીંયા, અને ફરતે એમાં બગીચો ને એવું બધું છે. અને જો આપણે અહીંયા પાછળ નંદી છે. હજી અમારે જવાનું છે, આ ડુંગર ઉપર જવાનું છે, પણ અમને ઘરે કરીને જવું. કાં નરેશભાઈ જવું હે ને?
હા, જવાનું છે ભાઈ. તો કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહેજો. જો ભાઈ, અહીંયા મસ્ત બગીચો છે ને, આ બધું છોકરાઓને અહીંયા રમે એવું છે અને ભાઈ મોટાઓને અહીંયા રમે એવું છે. તો ચાલો એક જ બે સેલ્ફી પાડી લઈશું ને નરેશભાઈ?
પાડી લેવી ના, બીજું શું હોય.
હા, પાડી લેવી. એમાં નરેશભાઈને બહુ શોખ છે એવું ભાઈ. જો અમારા જેએનસી બેન આમ તો કેટલા બધા ત્રણસો પાડી લીધા. કાં જેએનસી, આ કોના હાટું છે? હે?
એક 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 ભાંગુ હે.
હે?
એક ભાંગુ હે.
ભાંગવું છે? ભાંગ તો કયું ભાંગવું છે?
એમ ના ફૂટે.
તો
કાક હોય તો ફૂટે.
તાર માન કે કાક દે જા.
હમ.
તાર માન કે કાક જો કે દાંતરડું બાતરડું જા.
દાતા લેટમાં ફૂટે.
તો
હોય તો.
એવું છે.
હાલો, જો બપોરા પાણી કરી લીધા છે આપણે અને અમારે જવાનું છે આમાં ડુંગર માથે, તો આપણે જઈએ છીએ ના ફટોફટ નીકળી. જો બધા હાલતા થઈ ગયા છે ને આપણે વાટર છે, જો આ હાલતા થઈ ગયા છે.
ઉભા રહેવાનું વાટે.
હાલો ભાઈ, જો બધા જાય છે ને તો ધીમે ધીમે જાય.
ઉભા
જો અમારા નરેશભાઈ ઉપરે ગયા છે. તો ચાલો કંટ્રોલ વ્લોગમાં બની રહેજો.
આ હાલતા થઈ ગયા છે ને આપણે હાલો જઈએ કા.
અમારે જો જેએનસી બેની બેસી ગયા છે, હાલો જાવી. તો હાલો ફેમિલી, જો આપણે આવી ગયા છીએ લાડુડિયા ડુંગર ઉપર. ભાઈ આ લાડુડિયા ડુંગર કહેવાય છે ને, ના આપણે આવી ગયા છીએ ફાઇનલી. તો ભાઈ હોન્ડા લઈને આવ્યા તો આ બધા અહીંયા ચડે જાય છે ધીમે ધીમે. તો આ બધા જાય છે અને ભાઈ જો આ ડુંગર ઉપર જો કેવો છે નજારો. હાલવાનું ભાઈ મસ્ત છે. જો આ ઝીણો ઝીણો એક બગીચો છે. જો ભાઈ બધા ધીમે ધીમે હાલે જાય છે. સોનલ જો આ લાગે છે. એ કાં કેવી મજા આવે છે?
બહુ મજા આવે હો. આપણે જો આ લાડુડિયા ડુંગર ઉપર આવી ગયા છીએ અને અહીંયા કે છે ખોડિયારમાંનું મંદિર છે ને, ત્યાં જવાનું છે, તો ખોડિયારમાંના દર્શન કરાવી બધાને.
હમ હાલો હાલો ભાઈ, અમે દર્શન કરી લઈએ અને તમને દર્શન કરાવ્યું કા?
હા, જો ધીમા ધીમા હેલા જવી છીએ.
હા, જો ભાઈ અહીં માથે જ પવન શીખી છે જો.
માથે પડે નહીં હો, માથે પડે નહીં, ન પડે
હે ન પડે. હમ જો અમારા ટેણીઓ જો બે આવી છે તો પકડવો પડે કા?
તો ઈ પડી જાય ન કરતો.
જો આપણે એ બધા હાલ્યા જ આવે છે અને આપણે બધાને આગળ આવી ગયા છે. કીધું એ ભલે પાછળ, આપણે કીધું બધાને પહેલાં આવી જાય. જો આ હાલવું તો આવડે.
સડી ગયા, સડી ગયા, જો સડી ગયા હવે.
હા, સડી ગયા.
હા
જો ભાઈ અહીંથી વ્યૂ કયો મસ્ત આવે, કંઈ ઘટે. અને આ પવન શીખી ઉપર અહીંયા આવે માથે. જો ફરતા ડુંગરા છે આ બાજુ. અને અહીંયા ભાઈ આ ડુંગર ઉપર જાય કે મકાનનું કામ ચાલુ છે અહીં. અને પછી જરીક પવન આવે છે ને એટલે અવાજ બહુ આવતો હોય છે પવનના લીધે. બીજું આમાં કાંઈ છે નહીં. જો આની ઉપર છે ને બધું લાડુડી ડુંગર એટલે ડુંગર છે હો ભાઈ. જો આપણે આપણા હાટુના મકાન જો અહીંયા આવ્યા હતા, આ એમના મકાન છે જો છે ને. જો બધા ફરતું ગ્રાઉન્ડ છે ને, આ વ્યૂ કેવું મસ્ત એકદમ આવે, નેક્સ્ટ લેવલનું છે ને, કાંઈ ન ઘટે ભાઈ. જો જો અમારા જીએનસી બેન વગાડે છે, વગાડ વગાડ બસ લ્યો, તે વગાડ લીધો એવું છે.
હા હા, હવે ખોડિયારમાંના દર્શન કરી લેવી આપણે બધાય.
હા જો ભાઈ આ કાચનું છે ને, આ કાચનું છે.
હા, એ કાચનું છે.
જો જો અમારે જીએનસી બેન હાલે ને, જો આમાં ભાઈ લાઇટો.
અને આમાં લાઈટ ફીટ કરી સાંજે મસ્ત આમાં લાઈટ દેખાય. જો પેલા આવું હતું, જો આ વંડી હતી જાય
જો અમારા ભરત કા કે છે શિખામણ દે
ઈ કે છે પેલા નાનું અમથું મંદિર હતું એમ કે છે.
પેલા મંડી.
એવું છે.
હા, આ મોટું મસ્ત મજાનું છે.
ઠેક પછી આ બધું મોટું બનાવ્યું. હાલો જો ભાઈ આ કાચનું છે, જો બધા જોઈ લીધું. આમાં અંદર લાઇટો સાંજે મસ્તી થાય છે. જો ભાઈ આ ખોડિયારમાં દર્શન કરી લો બધાય. જય ખોડિયારમાં કોમેન્ટ લખવાનું ભૂલતા નહીં મિત્રો. અને જો અમારે જીએનસીની આવી ગયું છે બી, અને એ દર્શન કરે છે. કા હું તો કે છે અમને,
હાલો જો બધાએ ખોડિયારમાંના દર્શન કરી લીધા છે અને આપણે પણ દર્શન કરી લીધા છે. અને આ મસ્ત મજાનું મંદિર છે ને, તો આપણને એમ થાય છે કે અહીં કણે એક રીલ શૂટ કરી લેવી આપણે, એટલે બધા જોવે કે ખોડિયારમાંનું મંદિર કેવું છે અને આપણે રીલ જોઈ લે અને પછી આખો વિડીયો જોઈ લે.
હા ભાઈ મંદિર મસ્ત છે ને, બધું પાછળનું લોકેશન મસ્ત છે ને, એટલે એને રીલ ઉતારવી છે કા.
હા, રીલ તો ઉતારવી આવ્યા હતા અમારા બેન ના ઘરે ને કે હાલો કે અહીં ડુંગર મસ્તીનો છે ને, તો ના આપણે બધા થતા આવી તે અમે આવ્યા છે દર્શન કરવા ખોડિયારમાંના.
તો હાલો ફેમિલી જો હવે પાછા ઘર તરફ ઉપડ્યા છે. લાડુડીઓ ડુંગર ચડી અને ઉતરવાની છે તૈયારીઓ. અને જો અમારા બધા ઊભા રહી ગયા છે અહીંયા. ગીતા જો એ શું કરે છે તું? હે મૂકી દે, તોડી નાખતી હોય શોભા છે એની મંદિરની ગેટની કા.
તોડી નાખતી નહીં કઈ. હાલો હવે દર્શન કરી લીધા છે તો ધીમા ધીમા નીકળવી. અમારે જેન્સી બેન ને ઘર સાંભળ્યું છે જો.
હા કે રીલ ઉતારી ઉતારી ઠકવાર દીધા હો એની.
હા, રીલ ઉતારી ઉતારી આપણે આપણે નથી થાય કે તમે થાકી રહ્યા છે, મારે થઈ જાય ઉતાર્યું ઉતારો તો. હાલો
તો હાલો કાંઈ વાંધો નહીં, એનો તો ખૂટશે જ નહીં રીલ. તો આપણે ધીમે ધીમે નીચે ઉતરી જવી અને પછી હવે જવાનું છે ડાયરેક્ટ ઓનલી ફોર ઘરે. એટલે હવે જાવી ઘરે. જો અને અમારા નરેશભાઈ તો અડધે પૂગી ગયા છે. એ નરિયા કેમ મોડ આગળ થઈ ગયો? હા આવું જ છે ભાઈ, ઉભો રહે ને. જો ભાઈ નાળિયેરું છે ને એકદમ મસ્ત ઊભી છે બધી, એમ કે આમ સીડી છે ને એની બાજુ બાજુમાં વાવેલી છે ને, એટલે મસ્ત લાગે.
આ કલર દેખાડો, કલર રાતે કલર કલર ના કલર કલર ના થાય છે રાતે.
અને જો ભાઈ આ ગ્લોબ હોરી સિરીઝ કરેલી છે. જો આ કલરે કલર ના હાજે થાય. આ એમ કે છે, તને ખબર છે થાય?
હા, આ કે છે આ રહેતો હોય ને ખબર, આપણને કઈ ખબર નથી.
હા ભાઈ અમને ન ખબર હોય, આ રહેતા હોય ને ખબર હોય હાડું ને એને.
હાલો જો હવે ધીમા ધીમા નીકળી ગયા છે આપણે હોન્ડા લઈને. અને અહીંયા જો મસ્ત મજાનું મંદિર દેખા, જો બાવળ આડા આવી ગયા અને આ બધા જો મીંડા ચાલો એમ જો હોન્ડા લઈને હાલવા મીંડા છે. આ મંદિર દેખાતું હતું પણ આ બાવળ આવ્યા ને એટલે આડું આવી ગયું છે, એટલે દેખાય છે ને. હવે ધીમા ધીમા નીકળી જાય, ઘર તરફ જવાનું છે આપણે. હવે તો કાયમ કા મોડું થઈ ગયું છે બહુ જ છે.
દીકરો
હાલો જો હવે ફાઇનલી આપણે ઘર તરફ નીકળી ગયા છીએ અને મોટે જો સુંદરી બુંદરી બાંધી દીધી છે અને ટાઈટ બહુ છે ને, આ તો આખો દી પવન જ આવે. જો આ હોદના જો
એ તાર દીદી ખોટું બોલમાં તું, એ તો તારે હાંસવો પડે ને એટલે મેં પહેર્યો છે.
તે હું ને કોટ પહેર્યો હે. ના ના ટાઈટ છે એટલે હવે ટાઈટ વળી ગયા એટલે ટાઈટ ના ધીરે વ્યા જઈ ગાયો કા. અને જો અમારે અમારા ભાઈ ની જાય હાલા જાય છે તો ધીમા ધીમા હાલતા થઈ જાય એવું કે હવે ઘરે જઈને મળશું ઠેઠ હો પાછા.
તો હાલો ફેમિલી જો ઘરે પૂગી ગયા છીએ ને ભાઈ ઠંડી બહુ હોય વાટમાં, ભાઈ તોડી નાખી એવી ઠંડી આજ આજ વધારે પડી છે. તમારે અહીંયા પડે છે કે નથી પડતી કોમેન્ટ કરજો ખાસ.
જો અમારા ગાંડા બેન જો કેવા ફતવા કરે, ડબલ પેન્ટ પહેર્યું હતું ને, ટાઈટ વાય કા? ટાઈટ વાય હે ને? હે ટાઈટ વાય હે?
और मैं ડબલ ડબલ પે.
ડબલ ડબલ પહેર્યા કા? આજ વધારે જ ઠંડી છે એવું છે કા? જો સોનલે ઉપાડ્યું છે કામ બધું ઘરનું, હવે ફટાફટ.
હવે વાસીદા પાણી કરવાના છે, ઘરે પૂગી ગયા છે અને ઢોરમાલનું કરી નાખવી એવું બધું છે.
હા હા,
જો બધા નીન બીન નાખીને તો ગયા છે, પણ વાસીદું કરવું પડશે હવે.
તો ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બને રહેજો. ઘડીક છરી ગયા છે ને તો ઘડીક પોરો પેલા ખાઈ લેવી, પછી પાછા મળવી.
હાલો જો વાળું પાણી કરી લીધા છે આપણે, અને હવે તો હુવાની તૈયારી છે. આજ તો ગામ ગયા હતા એટલે થાકી રહ્યા છે, અને લાડુડિયા ડુંગરે ચડવા ગયા હતા. આમાં જેનસી બેન હોતા આવ્યા હતા જો, અને આજ તો એ થાકી રહેશે. અને હવે તો મારે એને આખો દી જો ગાડી હોન્ડામાં રહીને થાકી રહેશે, નકર તો જો બપોર હોય ને તો આપણે હુઈ જઈએ ને એટલે ઊંઘ ન આવે. ત્યાં દસ વાગ્યા લગી જાગે, આજ તો આઠ વાગ્યા છે ને તો એને ઊંઘ આવે છે એટલે થાકી રહેશે. તો આજનો વિડીયો અહીં પૂરો કરવાનો છે. મળશું એક કાલ નવા વ્લોગમાં. કાલ સુધી બધાને બાય બાય. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. Bye bye.